આ વીડિયો જોઈને એવું ન સમજતા કે આ વીડિયો કોઈ સાઉથની ફિલ્મનું શૂટિંગ છે. આ વીડિયો છે સુરતનો, જ્યાં ફાઉન્ટેનહેડ શાળાની અંદર ફેરવેલ પાર્ટી હતી ને ફેરવેલ પાર્ટીમાં ધોરણ બારના વિદ્યાર્થીઓ રોલા પાડવા માટે થઈને મોંઘી મોંઘી ગાડીઓમાં મોટો કાફલો નીકાળ્યો અને સીન સપાટા કર્યા, સ્ટંટો કર્યા. હવે આ બધું થયું પણ તેમ છતાં કોઈના ધ્યાનમાં ના આવ્યું. આ તો હવે જ્યારે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે ત્યારે ખબર પડે છે કે ઓહો હો, નબીરાઓ તો આવડા મોટા સ્ટન્ટ કર્યા છે. અમે વીડિયો એટલે બ્લર કર્યો છે કારણ કે આમાંથી ઘણા બધા બાળકો સગીર હોઈ શકે છે અને કાયદાકીય રીતે સગીરોના મોઢા તમે ન દેખાડી શકો. પરંતુ આ બધા લોકો તો પોતાની જાતને કંઈક અલગ જ માની બેઠા છે. આમાંથી ઘણા બધા એવા હશે કે જે કદાચ જેમની જોડે ગાડી ચલાવવાનું લાયસન્સ પણ નહીં હોય, તેમ છતાં આવા મોટા મોટા રોલા પાડે છે. ત્યારે ઘણીવાર જ્યારે આવા સ્ટન્ટના વીડિયો આવે ત્યારે પોલીસ એમને બિફોર આફ્ટર કરતી હોય છે. ત્યારે લોકોને પ્રશ્ન હોય છે કે ખાલી રિક્ષાવાળાઓ માટે જ થાય છે, ગરીબો માટે જ થાય છે. પણ હવે સુરત પોલીસ પાસે એક મોકો છે કે ભાઈ, અમારી જોડે તો જે કાયદો છે બધા માટે સરખો છે. એટલે આ જે નબીરાઓ છે એ નબીરા માટે પણ કાયદો સરખો રહેશે કે પછી એમની તો જી હુજુરી થશે?